અને કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું અને અત્યારે આપણે જવાનું છે ઓલી વાડીએ મોટર ઉતારવા. કાલે આપણે કાઢી હતી ને પછી એક કોયલ અંદરની બરી જઈ હતી, એટલે એ અત્યારમાં મોટર થઈ જઈ કમ્પ્લીટ. અત્યારે આપણે જવાનું છે ઉતારવા. તો મોટર ઉતારી આવી અને ટ્રેક્ટર અહીંયા આપણે મૂકીને આવતા રહીએ, તો વળતર ટ્રેક્ટર લેતા આવી. આ બાજુ અત્યારમાં અમારા બંસીબેન ગાદો સૂંચવા માંડ્યા છે. હું બનાવે એમાં?
આ ગાયો હે ને તો કઠણ બનાવે, પછી આવડા ગણપતિ બનાવે.
ગણપતિ બનાવવા. એને ગાદો ચીકવે છે, પછી કે મારે ગણપતિ બનાવવા છે. તો આપણે અત્યારે ઓલી વાડીએ જઈ મોટર ઉતારી આવી અને પછી જો બપોર પછી ટાઈમ રહે તો આપણે જીરામાં થોડીક દવા છાંટવાની છે. જો આ બાજુ મસ્ત મજાના બટેકા થઈ ગયા છે, ફરતી પાયરે નાખી દીધા હતા. કેવડા કેવડા થઈ ગયા. તો હાલો જાય ઓલી વાડીએ.
જો આપણે સવારના વાડીએ મોટર ઉતારવા આવ્યા હતા. મોટર હજી રિપેરિંગ થઈ નથી. રિપેરિંગ તો થઈ ગઈ છે, જી આપણે આગલો મોટરનો ડાબલો આવે ને, જો તમને બતાવું, જો આ પડ્યો ને મોટર નીચે, એક ડાબલો હવારે ફિટ કરતા ભાંગી નાખ્યો હતો. એટલે આપણે ગયા હતા વાંકાને લેવા, અત્યારે લઈને આવ્યા છીએ. અત્યારે ટાઈમ થયો છે ત્રણ જેવું. કેવી રીતના ફાડ નાખ્યો તમને બતાવું. આ જો આપણે નવો લાયા, જો આવી રીતના ઊભો ફાડ નાખ્યો સવારે ફિટ કરતા. એટલે નવો લેવા ગયા હતા વાંકાનેર, હજી જો આયા હે પણ કારીગર છે નહીં અત્યારે. અને આપણી વાડી અહીંયા જ છે, ખાલી એક શેઢો ટપવાનો. જો સામે વળી દેખાય નહીં આપણી, અને આ છે કારીગરની વાડી.
એટલે અહીંયા જ છે. એની કૂતરી એક બેઠી છે જો અહીંયા, ક્યારની સામું જોવે પણ પહોંચતી તો નથી. હવે એ મોટર ઉતારવા જઈએ અહીંયા પડખે, આવે ફિટ કરે પછી હવે ઉતરે મોટર. ત્યાં લગ રાહ જોવાની. જો અત્યારે ટાઈમ થયો છે છ જેવું અને અત્યારે આપણી મોટર કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે લાઈન જો ટ્રેક્ટર હારે બાંધી દીધી છે. હવે આપણે ઉતારવાનું કરી દે ચાલુ. વહેલા હાર ઉતરી જાય ડીઆઈસમાં પહેલા. તો હાલો મોટર ઉતાર લઈ. જો અત્યારે ટાઈમ થયો છે આઠ જેવું અને આપણે ઓલી વાડીએથી સાત વાગે વીઆઈ હતા. એટલે ટ્રેક્ટર તો આજે આપણે નથી લાવ્યા, ટ્રેક્ટર અહીંયા મૂકીને આવ્યા છે. મોટર ઉતારવાનું થઈ ગયું હતું આપણે મોડું, એટલે પછી આપણે ભેહું દોવાની હતી એટલે કયા વગર મોટરસાઇકલ લઈને વીઆઈ હતા. અને આવીને આપણે ભેહું દોવી, ભેહું દોઈને દૂધ ભરવા ગયા. દૂધ ભરીને જો અત્યારે આવ્યા છે. અને આ બાજુ અમારા બંસીબેન કંઈક બનાવે છે બેઠા બેઠા. હું બનાવો હો?
હમ જાનું હાટું ગિફ્ટ બનાવું.
હું બનાવો? ગિફ્ટ બનાવે, ગિફ્ટ. ઓલો પેન્ટિંગ કરવાનો કલર આવે ને એ કલર લાવી હતી, કંઈક ચિતરતી હોય બેઠ બેઠી. તો હાલો હવે વારું થઈ જાય એટલે વારું બારું કરી લઈ. બ્લોકમાં બના રહેજો. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? જો આજે છે બીજો દિવસ, અત્યારે ટાઈમ થયો છે નવ જેવું અને આપણે અત્યારે આવ્યા છીએ જીરામાં આટો મારવા. આપણે જો આ પેલી બે ચાર આઢડીમાં જીરું તો હાવ પીરું પડી ગયું હે. જો એકદમ પીરું થઈ ગયું. થોડાક દીમાં લે એવું થઈ જાય. અત્યારનું કંઈક વાતાવરણ જો આવું છે. આમાં આપણે દવા છાંટવાની પણ ટાઈમ જ ન મળતો. જો આ બાજુનું કંઈક આ લીલું છે ને એમાં કીધું એકાદ રાઉન્ડ મારી દે દવાનો. જો ટીપણું અહીંયા પાણીનું ભરવાનું છે, એક બે ટીપણા ભરી લે એટલે આ બાજુ થઈ જાય. પણ આપણે બે દીથાના તો ઓલી વાડીએ મોટરમાં મસ્ત હતા એટલે કાંઈ ટાઈમ મળ્યો જ નહીં. હજી આજે અહીંયા આપણે જવાનું, ટ્રેક્ટર અહીંયા પડ્યું છે એટલે ટ્રેક્ટર લઈ આવી. બપોર પછી જો ટાઈમ રહે ને તો બપોર પછી ખાલી દવા મારવી છે.
ઓલા સર્વિસ પંપે મારી દે એટલે ઉતાવળ થાય. બહુ ઘાટી નથી મારવી, પારી પારી મારી દે. તો ઘાટી મારવા જઈશું તો તો વાર લાગશે. તો આમાં ઓઇલ ફોરમમાં આપણે પાંચ છ ટીપણા જેવું પાણી છાંટ્યું હતું, પાણીને દવા બે પાંચ છ ટીપણા છાંટી એટલે બે દી નીકળી જાય. નળિયું ફેરવવામાં, ટીપણા ફેરવવામાં, ઘડીક ઓલી બાજુ ભરવાના ને ઘડીક વળી આ બાજુ ભરવાના, એટલે ટાઈમ એમ એમાં વધારે ગયો જાય. એટલે આપણે ઉપર છે ને પારી પારી મારી દેવી છે. એટલે આ બાજુનું કંઈક જીરું થોડુંક લીલા જેવું છે ને, જે ઉપલા ફાલનું એ કદાચ પાકી જાય એમ. આમાં જો ઉપલા ફાલમાં જો આમાં જો સાંક સાંક મસી છે ને એકદમ લોંદો થઈ ગયો છે. જો અરે મોલો કેટલો છે આમાં, જો આમાં છે, પણ છે એમાં છે, બધા એમાં નથી લાગે, અમુક છોડવામાં છે. એટલે ભેગી મોલાની આપણે લાવીએ એટલે મોલાની દવા કીધી એકાદ વાર મારી દે ને કાંઈક ઓલી દાણા આપણે ભરાવ દાણો થાય એવી કંઈક દવા આપી છે, એટલે એ કીધું મારી દઈ. આલ બાજુનું કંઈક સારું છે જીરું, જ્યાં મોયલું રહ્યું ને આજ પીરું પડી ગયું છે. કે એકાદ રાઉન્ડ નવું થાય તો પાકી જાય છે. હાલો ને આજનો બ્લોક આપણે અહીંયા એન્ડ કરી, મળી પછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.